પૂર્વ IPS સંજીવ ભટ્ટને પાલનપુરની કોર્ટે ઠેરવ્યા છે દોષિત. એનડીપીએસના કેસમાં પૂર્વ IPS સંજીવ ભટ્ટને દોષિત ઠેરવ્યા છે. સંજીવ ભટ્ટને કોર્ટમાંથી પાલનપુરની સબ જેલમાં લઈ જવામાં આવ્યા છે. સંજીવ ભટ્ટની પત્ની શ્વેતા ભટ્ટને નિવેદન સામે આવ્યું છે. 5.5 વર્ષથી આ કેસ ચાલી રહ્યો છે. આ બિલકુલ મિસકેરેજ ઓફ જસ્ટિસ થયું છે. આ કેસ પૂરો ખોટી રીતે બનાવેલો છે તેમનું પત્નીએ નિવેદન આપ્યું છે. ખોટી રીતે તેમને આ કેસમાં સંડોવાયા છે તેવું નિવેદન તેમના પત્નીએ આપ્યું છે. તે પૂર્વ IPS સંજીવ ભટ્ટને પાલનપુરની કોર્ટે દોષિત ઠેરવ્યા છે. સંજીવ ભટ્ટને કોર્ટમાંથી પાલનપુર સબજેલમાં લઈ જવામાં આવ્યા છે. સંજીવ ભટ્ટના પત્નીએ નિવેદન આપ્યું છે. તેમને આ કેસ ખોટી રીતે સંડોવાયા છે તેવું નિવેદન આપ્યું છે. 5.5 વર્ષથી આ કેસ ચાલી રહ્યો છે ત્યારે આ સમગ્ર બાબતે ખોટી રીતે તેમને આ કેસમાં સંડોવાવામાં આવ્યા છે તેવું નિવેદન આપ્યું છે. એનડીપીએસના કેસોમાં પૂર્વ આઈપીએસની આરોપીની ધરપકડ કરાઈ છે, જેમાં સંજીવ ભટ્ટને કોર્ટમાંથી પાલનપુરમાં દોષિત ઠેરવવામાં આવ્યા છે. 5 વર્ષથી આ કેસ ચાલી રહ્યો છે ત્યારે આ સમગ્ર બાબતે તેમના પત્નીએ નિવેદન આપ્યું છે કે તેમની આ સમગ્ર કેસમાં ખોટી રીતે દાખલ કરવામાં આવ્યો છે.
5.5 साल से ये केस यहाँ चल रहा था।
जी।
मैं डिटेल में आप सबसे कल बात करूँगी।
બે ઊંચા કરો ગુજરાત ફર્સ્ટ બે.
एक बार मुझे भी पता चले कि सेंटेंस का क्वांटम क्या है। कुछ नहीं हुआ। आज उन्होंने कन्विक्शन डिक्लेयर किया, जिसपे हम कहीं भी है ही नहीं, हमारा कोई रोल नहीं है पूरी बात। It's a fictitious case, पूरा बनाया हुआ केस है। मगर कल डिटेल में बात करेंगे, मैं आप सबको आराम से इंटरव्यू।